હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ, ઘરમાં બધાને ભાવે અને ચટાકેદાર ટેસ્ટી ગુવાર ઢોકળીનું શાક. ઘરમાં રહેલા સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી જ તમે આવી લાજવાબ વાનગી બનાવી શકો છો. ગુજરાતની એક એવી વાનગી કે જે ઘરમાં બની જાય તો બધાના મોઢામાં પાણી આવી જાય. ગુવારના શાકમાં ઘઉંના લોટથી બનાવેલી નરમ ઢોકળી એડ થાય એટલે મજા જ આવી જાય. ઘણી વખત આપણે એવું વિચારતા હોય કે ઢોકળીવાળું શાક કંટાળાજનક હશે, પણ સાચું કહું તો બસ બે થી ત્રણ રીતની ટિપ્સ અને મસાલા સાચા પ્રમાણમાં હોય એટલે તૈયાર થઈ જાય છે ગુવાર ઢોકળીનું શાક. તો ચાલો આજે બનાવીએ એકદમ ટેસ્ટી અને હેલ્ધી શાક, જે ખાવામાં પણ એકદમ સરળ અને બનવામાં પણ બહુ સરળ. સૌથી પહેલા આપણે ઢોકળી બનાવી દઈશું, જે બહુ સરળ છે અને આ ઢોકળી એટલી મસ્ત લાગે છે કે તમને રોજ ગુવાર ઢોકળીનું શાક ખાવાનું મન થશે. તો ઢોકળી બનાવવા માટે આપણે બે વાટકી જેટલો ઘઉંનો લોટ લઈશું. આટલામાંથી પાંચથી છ રોટલીની ઢોકળી પડશે. ચારથી પાંચ લસણની કળી ખલમાં વાટીને આપણે નાખીશું. અજમો એક ચમચી નાખીશું. અજમાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. ચપટી હિંગ નાખીશું. હિંગથી પેટમાં ગેસ નથી બનતો, ખોરાકને પચવામાં હળવો બનાવી દે છે. જરૂરિયાત પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર નાખીશું. અડધી ચમચી જીરું પાવડર નાખીશું. એક ચમચી મરચું પાવડર એડ કરી દઈશું. થોડી કોથમીરના પત્તા એડ કરી દઈશું અને એક ચમચી જેટલું અહીં આપણે તેલ એડ કરી દઈશું. એક ચમચી તેલ કે ઘી નાખવાથી ઢોકળી બહુ સરસ બનશે અને લોટ પણ બહુ સોફ્ટ ગુંદાશે. થોડું થોડું પાણી લઈને સરસ લોટ બાંધી દઈશું. લોટ આપણો બંધાઈ ગયો છે. આને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. એનાથી લોટ એકદમ મુલાયમ અને સોફ્ટ થઈ જશે અને ઢોકળી પણ શાકમાં બહુ સોફ્ટ રહેશે. ચાલો ત્યારે વઘાર કરી દઈએ. એના માટે બે ચમચા તેલ લઈશું. તમે જે કુકિંગ ઓઇલ યુઝ કરતા હોય એ તમે લઈ શકો છો. એક ચમચી આખું જીરું નાખીશું. એક ચમચી અજમો નાખીશું, મતલબ કે આખા જીરા અને અજમાનો આપણે અહીં વઘાર કરી દઈશું. એક નાની ચમચી હિંગ નાખીશું. લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું બે ચમચી. ત્રીસ સેકન્ડ જેટલું આપણે ધીમા તાપે આને ચડવા દઈશું.
અને ગુવાર નાખીશું. ગુવાર અહીં પાંચસો ગ્રામ જેટલી લીધી છે અને ગુવાર ઢોકળીના શાક માટે ગુવાર એકદમ તાજી અને કૂણી જ લેવાની છે. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. મરચું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી દેવું. એક ચમચી જીરું પાવડર નાખીશું, એક ચમચી હળદર પાવડર નાખીશું અને મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. ઢાંકણ ઢાંકીને ધીમા તાપે આપણે આને ચડવા દઈશું. બે થી પાંચ મિનિટ થાય એટલે પહેલા આપણે એમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. ગુવાર થોડી ત્રીસથી ચાલીસ ટકા ચડવા દઈશું, ત્યાં સુધી ઢોકળી બનાવી દઈશું. મીડિયમ રોટલી વણી દઈશું અને થોડી કિનારીઓ આ રીતે આપણે કટ કરી દઈશું. આ વણેલી રોટલીને મીડિયમ સાઈઝના ચોરસ ચોકઠામાં આપણે કટ કરી દઈશું. ચાલો ત્યારે આ ઢોકળીને નાખી દઈએ ગુવારના શાકમાં, પણ ડાયરેક્ટ આ ઢોકળીને તમારે શાકમાં નથી નાખી દેવાની. પહેલા આપણે શાકને અલગ વાસણમાં નીકાળી દઈશું. થોડું શાક રાખીશું કઢાઈમાં. એક રોટલીની ઢોકળી એની પર આ રીતે છૂટી છૂટી આપણે પાથરી દઈશું. ફરીથી થોડું શાક આ ઢોકળી પર નાખી દઈશું અને બીજી રોટલીની ઢોકળી શાક પર પાથરી દઈશું. બસ એ જ રીતે આપણે પ્રોસેસ કરવાની છે. જેટલી પણ ઢોકળી હોય એનાથી ઢોકળી એકબીજાની ચોટશે નહીં અને બીજું ચડવા માટે એને સ્પેસ પણ મળી રહેશે.
ઢાંકીને ધીમા તાપે દસ મિનિટ જેટલું આપણે આને ચડવા દઈશું. પણ પાંચ મિનિટ થાય એટલે વચ્ચે વચ્ચે ખોલીને આપણે જોવાનું છે અને હલાવતા રહેવાનું છે, જેથી એ નીચે ચોંટે નહીં. દસ મિનિટ થાય પછી તમને લાગે કે ઢોકળી સરસ ચડી ગઈ છે અને કાચી નથી, એટલે આપણે ગેસની નોબ બંધ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ ટેસ્ટી ગુવાર ઢોકળી. આ વાનગી સ્વાદમાં પણ શાનદાર છે અને જો તમે એને એકવાર બનાવશો તો ફરી ફરી બનશે એની ખાતરી. તમને રેસીપી ગમી હોય અને આજની રેસીપી જોઈને તમે પણ આ ગુવાર ઢોકળી બનાવવાના હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારે કોઈ રેસીપી જોઈતી હોય તો તમે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો. હું તમને મળીશ આગળની નવી સરસ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે.